ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ આવી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ હવે આજે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે, જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર કયા એવા જિલ્લાઓમાં થઈ શકે છે, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, વેધર અપડેટ સાથે હું હંસિની. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી રહી છે અને ખાસ કરીને જે દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો આવેલા છે એ દરેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ એવા પણ છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વિંડીના માધ્યમથી આજે કેટલો વરસાદ પડી શકે છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. લગભગ બાર વાગ્યાની આસપાસ જોઈ શકાય છે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વરસાદ છે, એટલે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. પોરબંદર છે, તેની સાથે જુનાગઢ છે, વેરાવળ છે, ઉના, મહુવા, અમરેલી, ગોંડલ, રાજકોટ, જસદણ અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે જે સુરત છે, સુરતમાં પણ ક્યાંક આજે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર જોવા મળી રહી છે. સુરત અને વલસાડમાં પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી લગભગ બાર વાગ્યાના આસપાસની પરિસ્થિતિ છે તે દેખાઈ રહી છે. તેની સાથે જો વાત કરવામાં આવે ખાસ કરીને જ્યાં રાજસ્થાન બાજુનો વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક આની સીધી અસર થવા જોઈ જોવા મળી રહી છે અને તેની જ કારણે ખેડબ્રહ્મા છે, હિંમતનગર, લુણાવાડા છે, દાહોદ છે, ગોધરા છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લગભગ બાર વાગ્યાની આસપાસ વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે બે વાગ્યાની આસપાસ આજે વરસાદ છે તે વધારે ને વધારે પડી શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે હવે ક્યાંક સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં તો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે કારણ કે છેલ્લા ઘણા સમયથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે વાત કરવામાં આવે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, તેની સાથે જામનગર છે, રાજકોટ, ગોંડલ, જુનાગઢ છે, વેરાવળ, ઉના, અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર છે અને ખાસ કરીને જે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ છે, વિરમગામ છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. કચ્છની જો વાત કરવામાં આવે તો કચ્છમાં અત્યાર સુધી ઓછો વરસાદ થયો છે, પરંતુ આજે સિસ્ટમ સક્રિય થઈ છે એના કારણે ક્યાંક ને ક્યાંક કચ્છમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તેની સાથે અત્યારે હાલ જોઈ શકાય છે કે જે પ્રમાણે વડોદરા છે, તેની સાથે બડોલી છે, રાજપીપળા છે, ભરૂચ છે, સુરત છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વાત કરવામાં આવે લગભગ ચાર વાગ્યાની આસપાસની જો પરિસ્થિતિ છે તો એમાં પણ ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે કે આજે વરસાદ છે તે સમગ્ર સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને હવે જે મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ છે, વિરમગામ છે, અહીં ક્યાંક સીધું જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે સાંજના સમયે અમદાવાદમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર છે, ધોળકા છે, નડિયાદ છે, અમદાવાદ છે, વિરમગામ, કુડા, મહેસાણા, હિંમતનગર અને જે ઉત્તર ગુજરાતનો ભાગ આવેલો છે ત્યાં પણ ક્યાંક સાંજના સમયથી ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે, લગભગ છ વાગ્યાની આસપાસ પણ આ વરસાદ છે તે હજી પણ વધારે તીવ્ર થઈ શકે છે એવી શક્યતાઓ છે. અને હવે ક્યાંક સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રમાં પણ આ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ છે, ગોંડલ છે, જામનગર, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ભાવનગરમાં પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરની આસપાસ જે અલંગ આવેલું છે ત્યાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમદાવાદ છે, અમદાવાદમાં પણ રાતના સમયે પણ યલો અલર્ટ આપવામાં આવ્યું છે તેવું પણ ક્યાંક અહીં જોવા મળી રહ્યું છે. એ બાદની જો વાત કરવામાં આવે રાતના સમયની, તો હવે આજે વરસાદ છે તે ધીરે ધીરે ક્યાંક વધી રહ્યો હોય એવી શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં રાતના સમયે વરસાદ પડી શકે છે એવી કોઈ શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં નથી આવી, પરંતુ વાત કરવામાં આવે દરિયાકાંઠાના વિસ્તારોની તો દેવભૂમિ દ્વારકા છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે, ગાંધીધામમાં વરસાદ પડી શકે છે, તેની સાથે નલિયા છે, લખપત છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે, જામનગર છે અને મધ્ય ગુજરાતમાં રાતના સમયે પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એની જો વાત કરવામાં આવે તો મહેસાણા, વિરમગામ, અમદાવાદ છે ત્યાં વરસાદ પડી શકે છે, તેની સાથે સુરેન્દ્રનગર છે, ધોળકા છે, નડિયાદ છે, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વિંડીના માધ્યમથી જોઈ શકાય છે. અને ખાસ કરીને જે આજના દિવસ માટે થઈને હવામાન વિભાગની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ છે, કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, તેની સાથે પાટણ અને જે મધ્ય ગુજરાતનો ભાગ આવેલો છે ત્યાં પણ દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને દમણ છે. તેની સાથે ડાંગમાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા આજના દિવસ માટે વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કાલના દિવસની તો કાલના દિવસમાં પણ ગુજરાતની પરિસ્થિતિ એ જ જોવા મળી રહી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં જે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ આવેલું છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે. કચ્છમાં દરિયાકાંઠાના જે વિસ્તારો છે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે અને ખાસ કરીને જે નીચેના જિલ્લાઓ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે હાલનો વરસાદ અને હજુ આવનારા ચોવીસ કલાક દરમિયાન વરસાદની પરિસ્થિતિ શું થશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપું. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જેવી રીતે સોળથી ચોવીસ ઓગસ્ટનો આ વરસાદનો રાઉન્ડ ચાલી ચાલી રહ્યો છે, આજે વીસ ઓગસ્ટ થઈ ચૂકી છે. આજની તારીખે જોવા જઈએ તો છેલ્લી ચોવીસ કલાકની અંદર રાજ્યના અનેક વિસ્તારોને વરસાદે ગમરોળી નાખ્યા છે. જે આગાહી આપણે ઘણા સમયથી કરતા હતા એવી જ રીતે કે બારથી પંદર ઇંચ સુધીના વરસાદોની પણ શક્યતા દર્શાવી હતી, એ જ મુજબના વરસાદો આજે પડ્યા છે. ખાસ કરીને આજે જે છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદો પડ્યા છે એમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓમાં તીવ્રતા વધારે જોવા મળી, જેમાં ભાવનગર જિલ્લો હોય, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા જિલ્લો, એટલે સંપૂર્ણ જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે એ દરિયાકાંઠાની અંદર તીવ્રતા વધારે જોવા મળી છે. ખાસ કરીને જુનાગઢ પ્રોપર હોય, માણાવદર હોય, વંથલી હોય, મેંદરડા હોય, અને આજે મેંદરડા છે એ મીડિયાની અંદર હાઇલાઇટ થયું છે, કેમ કે મેંદરડાની અંદર પણ લગભગ છેલ્લા ચોવીસ કલાકની અંદર પંદર ઇંચ આસપાસ ઓછા સમયની અંદર વરસાદ વરસ્યો છે. માણાવદરની પણ એ સ્થિતિ છે. રાજ્યના અનેક વિસ્તારો એવા છે કે જેલા છેલ્લા ચોવીસ કલાકની અંદર જે ભારેથી અતિભારે વરસાદો નોંધાયા, જેને કારણે અત્યારે નદીઓ બે કાંઠે વહી રહી છે અને ખૂબ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. જ્યાં જોઈએ ત્યાં ચારે બાજુ પાણી જ પાણી, આવા દ્રશ્યો પણ અત્યારે મીડિયાની અંદર આવી રહ્યા છે. અને હવે આજે ચોવીસ ચોવીસ તારીખ સુધીનો જે રાઉન્ડ છે એમાં આજે વીસ તારીખ થઈ છે, તો હવે આગળ એટલે કે આવતીકાલે એકવીસ તારીખે સાંજ સુધીમાં શું થશે? જો કે હું આપને એ જણાવી દઉં કે સિસ્ટમ છે એ અત્યારે ગુજરાત ઉપર ફેલાઈ અને ધીમે ધીમે હવે ઉત્તર પશ્ચિમ દિશા તરફ વધુ કર્વ લઈ લઈ રહી છે, જેને કારણે વરસાદોમાં જે અમુક એરિયા છે એમાં પણ વરસાદો શિફ્ટ થવાના છે. જોકે આ જે આ છેલ્લા ચોવીસ કલાકની અંદર જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લામાં જે વરસાદો પડ્યા એમાં પણ હજુ એકથી બે દિવસ વરસાદો ચાલુ રહેવાના છે. જોકે તીવ્રતામાં થોડોક ઘટાડો થાય તો પણ હજુ પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદો પડશે. ભલે પંદર ઇંચ જેવા વરસાદ કદાચ ન પડે, પણ હજુ પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદો સંભવ છે. અને હવે જે વિસ્તારો બાકી છે એમાં એટલે આવનારા ચોવીસ કલાક દરમિયાન જામનગર, રાજકોટ હોય, કચ્છના સમગ્ર વિસ્તારો છે, બોટાદના વિસ્તારો હોય અથવા તો જે સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારો છે એમાં પણ ધીમે ધીમે વરસાદની તીવ્રતા જોવા મળશે, વરસાદની શરૂઆત જોવા મળશે. ખાસ કરીને જામનગર હોય, ધ્રોલ હોય, પડધરી હોય, રાજકોટ છે, મોરબીના ભાગો હોય, ટંકારા જેવા વિસ્તારો વિસ્તારો છે, સુરેન્દ્રનગર હોય, પછી તો હળવદ હોય, ધાંગધ્રા હોય કે મૂળી હોય, ચોટીલા હોય, આ તમામ વિસ્તારોમાં પણ હવે આવનારા એકથી બે દિવસ વરસાદની તીવ્રતા જોવા મળે તેવું અનુમાન છે. ઠીક છે કે ત્યાં દરિયાકાંઠા જેવી અતિવૃષ્ટિના વરસાદો નહીં હોય, પણ ચોક્કસથી એટલું છે કે એ વિસ્તારોમાં પણ લગભગ ત્રણથી લઈને પાંચ છ ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે અને ત્યાં પણ હવે વરસાદો શિફ્ટ થશે. એટલે સૌરાષ્ટ્રની આ કન્ડિશન છે. એ પ્રકારે હવે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત એમાં પણ વરસાદની તીવ્રતા હજુ ત્રણ દિવસ સુધી યથાવત રહેવાની છે. કચ્છમાં પણ સારા એવા વરસાદો છે એ આજે રાત્રેથી અથવા આવતીકાલે વહેલી સવારથી નોંધા નોંધાશે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં વરસાદો છે, પણ ઉત્તર ગુજરાતમાં તીવ્રતા ઓછી છે. છતાં પણ અત્યારે હજુ પણ જેમ સમય જતો જશે એમ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી લાભ મળશે. એમાં ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા હોય, પાટણ હોય, મહેસાણા હોય, વાવથરાદ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, તમામ વિસ્તારોની અંદર હવે વરસાદની તીવ્રતાઓ છે એ ધીમે ધીમે ત્યાં વધતી જશે અને ત્યાં પણ લગભગ હવે આજે રાત્રેથી અથવા તો આવતીકાલથી ત્યાં પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તારો છે. મધ્યપ્રદેશ બોર્ડરે જે છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા, મહીસાગર જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાં પણ લગભગ હવે ચોવીસ કલાકની અંદર વરસાદની શરૂઆત થઈએ અને એકંદરે મધ્યમથી સારો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. જોકે મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર ને આણંદ, નડિયાદ કે વડોદરા જેવા વિસ્તારો હોય એમાં અતિભારે વરસાદની શક્યતાઓ નથી, પણ ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો ત્યાં પણ નોંધાઈ શકે છે. એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદો નોંધાશે, પણ લગભગ ત્રણ ચાર ઇંચ સુધીના નોંધાય, ત્યાં અતિભારે વરસાદની શક્યતાઓ નથી. પણ સૌરાષ્ટ્રની અંદર હજુ પણ અતિભારે વરસાદો છે એ આવનારા ચોવીસ કલાક દરમિયાન નોંધાશે અને એની સાથોસાથ દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદો છે એ નોંધાઈ શકે છે. એટલે હજી જોવા જઈએ તો આપણે આવનારા ચોવીસ કલાક છે એ ખતરો ટળ્યો નથી. સિસ્ટમ આપણી ઉપર અત્યારે ખૂબ સક્રિય છે અને આ સિસ્ટમ અત્યારે એટલી મજબૂત છે કે હજુ પણ ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આપણે આવનારા ચોવીસ કલાકનું અનુમાન આપ્યું છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.